જય હિન્દ અને જય ભારત અને સ્વાગત છે એક નવા vlog વિડીયોની અંદર. અને આજનો વિષય ઉપર આપણે વાત કરીશું લાઈન ફિશીંગ. તો લાઈન ફિશીંગ શું છે? તો કે લાઈન ફિશીંગ એક માછીમારી દ્વારા કરવામાં આવતી એક ફિશિંગ છે. મિનિમમ 50 બોટો એક સાથે જાતી હોય, 100 બોટો, એવી રીતે ફિશિંગ કરવામાં આવે છે. અને આ ફિશિંગથી ઘણું બધું નુકસાન બીજાઓને થઈ રહ્યું છે. જે લાઈન ફિશીંગ કરે છે એને તો કંઈ ફરક પડવાનો જ નથી. તો લાઈન ફિશીંગ જે કરે છે એને સાવ નાનો નાનો એવો માલ આવે છે અને પ્લસ જે ઘણી વખત બીજાને પણ ભોગવવું પડતું હોય છે. લગભગ છેલ્લા દસક વર્ષથી આ ફિશિંગ કરવામાં આવતી હોય છે, આવે છે અને ઘણું બધું અત્યારે તમે જોવો તો માલમાં પણ ઘટાડો આવી ગયો છે. 2 દિવસ પહેલાં જ આ એક નાનો એવો વિડીયો વાયરલ થયો હતો, હું આમાં નાખી દઈશ તો એ જોજો. તો ઘણું બધું નુકસાન અત્યારે થઈ રહ્યું છે. તો આ જ વિશે વાત કરી રહ્યો છું, લાઈન ફિશીંગ. તો આ અટકવું જોઈએ અને ભવિષ્યમાં જો આ નહીં અટકે તો બહુ મોટું નુકસાન થવાનું છે માછીમારને. અને આ વિષય ખૂબ એટલે ખૂબ ગંભીર છે, આને હળવેથી ના લેવું જોઈએ. જે લોકો પણ આ લાઈન ફિશીંગ કે કરે છે, જો નજરમાં આવે તો એને કડકમાં કડક સજા થવી જોઈએ. અને ખાલી ગ્રુપની અંદર આ વાતો કરવાની કહે એટલે કાંઈ જરૂર નથી. આના વિશે મોટી મિટિંગો થવી જોઈએ તો જ આમાં કંઈક પરિણામ આવે. તો આશા કરીએ છીએ કે આ વિડીયો તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચલો મળીએ, જય હિન્દ, જય ભારત.